બિયોન્ડ the boundaries વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. શહેર નજીક હરણી ખાતે અંબે વિદ્યાલય અને જય અંબે વિદ્યાલય સીબીએસઈ ખાતે વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં અનેક વિદ્યાર્થીઓ સાથે જ પ્રિન્સિપાલ અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા છે. આ વર્ષના વાર્ષિકોત્સવની થીમ અનહદ રાખવામાં આવી છે, જેમાં એકલવ્યના પાત્ર દ્વારા આજના વિદ્યાર્થીઓની મનોદશા તેમજ એકલવ્યના પાત્રનું આધુનિક સમયમાં વિદ્યાર્થીઓનું પ્રતિનિધિત્વ ખૂબ જ સુંદર રીતે દર્શાવવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ પોતાના સીમાઓ ઓળંગીને કંઈક નવું કરી બતાવવાનો સંદેશ આ થીમ દ્વારા આપવામાં આવ્યો છે. સમગ્ર કાર્યક્રમ બે સત્રમાં યોજવામાં આવ્યો છે. સવારે 10 કલાકે પ્રથમ શોમાં શાળાના અંદાજિત 500 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને બપોરે 3, 3:15 કલાકે બીજા શોમાં 400 જેટલા વિદ્યાર્થીઓએ પોતાની કળાનું પ્રદર્શન કર્યું છે. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન અમિતભાઈ શાહ, ફાઉન્ડર ચેરમેન તેમજ અંબે ગ્રુપ ઓફ સ્કૂલ કેજી વિભાગના નિયામક શ્રીમતી ભાવેશાબેન શાહ તેમજ અંબે વિદ્યાલયના નિયામક મિત્તલબેન શાહ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની જે શાળાઓ છે, અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય ને અંબે સ્કૂલ સીબીએસઈ હરણી, સવારના એક શો હતો, બપોરના બીજો શો છે. કુલ 900 વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. સવારનો જે શો હતો એની અંદર Vadodara ના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી બાલચંદ્ર ભાનગીજી આવ્યા હતા. અત્યારે બીજો શો ચાલી રહ્યો છે. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના chairman Shri Amitbhai Shah, founder chairman Bharati madam, તે સિવાય ભાવેશા મેડમ જે અમારા કેજી સેક્શન અને અંબે સ્કૂલના ડાયરેક્ટર છે, તે સિવાય જે વિવેકભાઈ શાહ જય અંબે વિદ્યાલય, અંબે વિદ્યાલયના નિયામક છે, આજે અહીં ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમની અંદર સારી એવી સંખ્યાની અંદર વાલી અને વિદ્યાર્થીઓ પણ આવ્યા છે. આજની જે થીમ છે એકલવ્ય, એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે એકલવ્ય એક એવો વિદ્યાર્થી હતો કે જેમને કોઈ સંસાધનો ન મળ્યા, તો ત્યારથી અત્યાર સુધીની એક યાત્રા આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ બતાવી રહ્યા છે.
આજે 28 તારીખ, 28 નવેમ્બરના રોજ અંબે અને જય અંબે વિદ્યાલય અને અંબે સ્કૂલ હરણી સીબીએસઈ યુનિટ બંને શાળાઓ મળીને એન્યુઅલ કોન્સર્ટ રાખવામાં આવ્યો છે, જેની થીમ છે અનહદ અને જેમાં 910થી વધારે બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે. આજે થીમ લેવામાં આવી છે અનહદ, એ જે આપણે પુરાતત્વ કાળનું જે એકલવ્ય હતો અને અત્યારના જે બાળકો છે એ બંનેને સંગ્રહિત કરીને એકલવ્યની થીમ રાખવામાં આવી છે અનહદ, that is beyond the boundaries, એટલે આપણી જે સીમાઓ છે એને પેલે પાર. તો એ સીમાઓને અચીવ કરવા માટે એકલવ્યએ પણ પ્રયત્નો કર્યા હતા, જેની પાસે ગુરુ નહોતા. આજના બાળકો પણ એવા ઘણા બાળકો છે જેમની પાસે જે વંચિત જૂથના છે કે જે વંચિત છીએ આ બધી ફેસિલિટીઝથી, તો એ છોકરાઓને પ્રોપર માર્ગદર્શન કેવી રીતે મળે? જેવી રીતે એકલવ્યને માર્ગદર્શન મળ્યું નહોતું દ્રોણનું, પણ એ પોતાના શક્તિથી, પોતાના સ્ટ્રેન્થથી એને જાતે શિક્ષણ સ્વીકારી અને આગળ વધ્યો. એવી રીતના આજકાલના જે બાળકો છે એમને પણ જો આપણે સરળ માર્ગો પર જે એમને વ્યવસ્થિત મેન્ટોરિંગ મળે, એમને જો ગુરુ મળે, તો એ પણ આજે જેટલા પણ વંચિત છોકરાઓ છે એમને પણ આજે આપણે વ્યવસ્થિત પ્રોપર ડિરેક્શનમાં એમને લઈ જઈ શકીએ છીએ. આ અમારી થીમ છે.
910 વિદ્યાર્થીઓએ, જેમાં પ્રી પ્રાઇમરીથી લઈને કેજી સેક્શનથી લઈને 11મા ધોરણ સુધીના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે. માનસી મુળે.